અમદાવાદ શહેરના જીવરાજ પાર્ક ખાતે આવેલી વીર શહીદ ચેતન છોટાલાલ સોલંકી પ્રાથમિક શાળા ખાતે આજે ખૂબ જ મહત્વપૂર્ણ અને અનોખો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ પ્રોજેક્ટ સ્ત્રી સંસ્થા દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો, જે છેલ્લા 6 વર્ષથી ગુજરાતમાં સક્રિય રીતે બાળાઓના આરોગ્ય અને જાગૃતિ માટે કાર્યરત છે. વિશેષ રૂપે vejalpur પોલીસની સી-ટીમ અને J.M પટેલ મહિલા psi પણ હાજર રહ્યા હતા. ધોરણ 5 અને ધોરણ 7માં અભ્યાસ કરતી બાળાઓને માસિક ધર્મ અંગેની સમજ આપવી તેમજ ગુડ ટચ અને બેડ ટચ જેવા મહત્વના વિષયો પર ઓડિયો વિડીયો માધ્યમથી માહિતી આપી એક સંવેદનશીલ અને જીવન ઉપયોગી શિક્ષણ આપવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત બાળકીઓ માટે cenetary pad કીટ તેમજ પેનનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. પ્રોજેક્ટ સ્ત્રી દ્વારા અત્યાર સુધીમાં કુલ 110થી વધુ આવા કાર્યક્રમો યોજવામાં આવ્યા છે અને આશરે 17,000 જેટલી બાળાઓને cenetary pad કીટ આપીને તેઓના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત કરવામાં આવી છે. કાર્યક્રમ દરમિયાન ખાસ કરીને જંક ફૂડનો ત્યાગ કરી ઘરે તૈયાર તાજો અને પોષણયુક્ત આહાર લેવા માટે પણ બાળાઓને પ્રેરણા અપાઈ. રિપોર્ટ શેરીફ ઘાંચી.
મારું નામ નિકેતાબેન વ્યાસ છે. હું વીર શહીદ ચેતન છોટાલાલ સોલંકી પ્રાથમિક શાળામાં છું. આજે અમારી શાળામાં સ્ત્રી પ્રોજેક્ટ તરફથી એક નાની બાળકીઓને માસિક ધર્મની સમજ આપવા અંગેનો સેમિનાર યોજાયો અને જેમાં vejalpur પોલીસ સ્ટેશનના psi J.M પટેલબેન અને એમના સાથી સહાયકની સાથે સાથે પ્રોજેક્ટ સ્ત્રીના કોર્ડિનેટર જે બેન છે એમણે અમારી બાળાઓને ગુડ ટચ બેડ ટચની સમજ આપી. શરીરમાં થતા ફેરફારોની સાથે સાથે એમણે શું સાવધાનીઓ કેળવવાની છે તેની સમજ આપી. માસિક ધર્મના જે દિવસો હોય છે એમાં એમણે કેવી રીતે પોતાની જાતની જાળવણી કરવાની છે એની પણ ખૂબ સરસ રીતે ઓડિયો, વિડીયો અને પ્રેક્ટિકલી પણ ખૂબ સરસ રીતે સમજ આપી છે.
મારું નામ મેઘના ઝાલા છે. હું પ્રોજેક્ટ સ્ત્રી સંસ્થા તરફથી આવી રહી છું અને અમે ગવર્મેન્ટ સ્કૂલ છે, ઝૂંપડપટ્ટી એરિયા છે, એવા બધી જગ્યાએ જઈને મહિનામાં 3-4 વખત અમે આવા વર્કશોપ કરીએ છીએ કે જેમાં છોકરીઓ, લેડીઝ ને બધાને મેન્સ્ટ્રુઅલ રિલેટેડ એટલે માસિક સંબંધિત બધી જાણકારી આપીએ છીએ. અને એમાં છોકરીઓ પહેલી વખત જ્યારે પીરિયડ્સમાં થાય, પાંચમા છઠ્ઠાની છોકરીઓ અત્યારે ટાઈમમાં થઈ જતી હોય છે પીરિયડ્સમાં, તો એ ગભરાય નહીં અને એ વખતે પોતે મેન્ટલી પ્રિપેર્ડ રહે એના માટે થઈને અમે બધું જાણકારી પૂરી પાડીને એક કીટ આપીએ છીએ કે જેમાં એ લોકોને જરૂરી વસ્તુ મળે.